એ તમે બધે બધે મરી જાવ, પણ તમારો પેલો બા મરવા જઈ રહ્યો છે, દોડો.
ભાઈ.
ઓકે.
આપણ ભલે ને ભાઈ બે ભાઈ જુડવા, પણ પહેલો લાડી હું કરી, હું ડાહો થવા કરી એમ.
તો આયા કેટલી 5 મિનિટ પહેલો મિથુન તો થાય પડલો એમ કે હું મોટો નહીં કરું, હું પહેલો બે શું કરી?
કોઈ નાનો મોટો નહીં મળે, 5 મિનિટમાં શું ફરક પડી જવાનો છે? તને લાડી જોઈએ તો ઉધાર લઈ આવ ને.
મારથી પોરી નહીં પટે, તું ઉધાર લઈ આવ ને.
માર તો પોરે નહીં પટે, હું જ ભણવાનો છે, મારું લેણું ધોવાઈ જાય પછી તું ભણજે.
ઓ મારા બા, તારું લેણું ધોવાતા ધોવાતા હું ડોહો થાય છે. નહીં ભાઈ, પહેલો તો હું ભણવાનો.
હું ભણવાનો છે.
હા, હું ભણવાનો છે.
હટ, હું ભણવાનો છે.
હું ભણવાનો.
હું ભણવાનો.
હા, હે હું આલુ છે.
હું તેમ આલુ છે.
ચાલ બાગન ચાલ, બા ફેસલો કરે એ હાસુ.
હો ચાલ.
હા, ચાલ.
બા, હું ઘણો ડાહો થઈ ગયો, મને લાડી કરાવ દે હાવ.
બા ભાવ માં કાળી કાળી મૂછો થઈ ગયા, મન પહેલો બહેર કરાવ દે.
ઓ બા, સાંભળી રહ્યો કઈ?
બા એની વાત નથી સાંભળે, મારી વાત સાંભળ.
તારી તો બોહનને બરબાદ ભેળિયો બિયરીનું નામું લેવા મંડી ગયો છે, મરી કેમ નહીં જાય પર કેમ 20 વરાનો મોટો મોટો ખવડાવ્યો તીતને નહીં બોહનને છાપી દે નહીં હું. હે ભગવાન, શું કરું એમ? પોરિયા લે ખાતે બેના બે બિયરો કરીએ એમ કીરે એમ એક સોરાને સાથે લે ખોળો લીધો, ભગવાન ઉઠે બે સોરા દીધા ની બોહનને સાપી દો. ડોહી જન્મ પડતા ને આ તો દેવલોક સાકી મારે ફાતે પડી ગયા ની બોહનને સાપી દો એની હું. હા, હું કરું એમ? બિયર કરાવું દુખ નહીં કરાવું દુખ એમ. આ બોર એમ નાનસિંગાનો પોરિયો બિયર નહીં કરાવે એમ કરીને ગળવા ખાન મરી ગયો એમ. અને મારે બેના બે સોરા છે એમ, બેના બે મરી જાય મન કુટ રોટલો આલે એમ. ના આયા ઓર માર સોરા ચાલે ના આયા ઓર નહીં મારું માર દીકરો એમ કે ગામનો જમીન ખેડી ખાય એમ કેવું છે મારે એમ. તમે મને અકળાવે એટલે મન રીસડી જાય માર સોરા એમ. નહીં માર સોરા કોને વાણે લાગે તો બિયરે કરવાની ખાન આવે એમ. બધું જાય ધીરે ધીરે, પણ ધીરજના ફળ મીઠા આવે માર સોરા એમ, ખબર નહીં પડે તમને એમ.
તે બા મારા ફળ મીઠા એમ.
બા, મારાથી મીઠાઈ.
તર મારા એકલાના જ ખાટા છે એની બોહનને છાપી દે. એક કામ કરો માર સોરા, તમુ તમારી આ મરીન 20 વરસ થઈ ગયા તે તમુ બે જણા સાર મને એક રાંડી કુંડી ડોહી કરાવજો એની બોહનને છાપી દે નહીં હું.
તે બા મન કું કે ઘેરમાં બે સોરા જવાન થાય તારો ડો બહેર લઈ આવ્યો.
અરે હું નહીં કરું બિયર, પણ તમો આ ખુઈ ઉઠીને બિયર યાર બજાવ તેને યાર માર કેવું પડ્યું એમ કે નો ભાંગજીડે તો આવો જોઈએ કે તમો લાડીઓ બતાડવા હાર કે હું તમારો બા થાય થોડો ભાંગજીડાઈ કરતી નહીં હાલ.
તે બા તું કહેતો બહાર જઈને કહેતો હોય ત્યારે કે એમ.
હવે હું કહું છું પેલા અમલ યારને ફોન કરીને કીધું કે તો લાડીઓ તો હોય આ તમે કઈ બધા બધા નથી, હું જાય રહ્યો ગમ વાટવા આ ઘેર બાજુ કરે બધાના દૂધ પી જાય નહીં બોહનને છાપી દે નહીં હું.
જોડે આવે ને પહેલો લાડી હું ભાળવા જાય.
પહેલો હું જાય.
તું નાનાથી મરી કેમ ની ગઈ?
તું મરી જા ને હમણે.
એ કમળી નથી બોલે.
મર જા, મર જા, મર જા.
તું આ બાબા નુરાના પોર્યા ખુલ્યા બજી લે, બે ના બે મરી જાય કે ના બાબા નુરાને કી આવા દે. ઓ બાબા, ઓ બાબા, ઉભો રે, તારા પોર્યા બે બજે બજે રંગા રોલ થઈ જાય બાબા.
એ તારી બોહનને સાપી દઉં તારી હું. એક પૈસા ऐसा નહીં મળે ને હું બે જણા એક હાથે બિયરો કરી એમ કે હત્યો કરાવી એમ, અને યા બધા બધાને બિયર ખરાબ મરી જામ, યા નહીં મરે તેને પહેલા મને મરી જવા દે એમ, પેલા ડેમડા ઉપર ગળવા ખાન મરી જવા દે. તું જા માર છોરો.
એ તમારો બજે બજે મર જાવ પણ તમારો પેલો બા મરવા જઈ રહ્યો છે, દોડો.
તારી લીધે મરી ગયો.
તારી લીધે મરી ગયો.
તારી લીધે.
આ બટા સાથે
બે જણા સાર મને એક રાંડી કુંડી ડોહી કરાવજો રે, ની બોહનને સાપી દે ની હું.
બસ, બસ.
હા છે ને.
વાહ, કાકી કે પારું.